કરજણ વિધાનસભાની બેઠકમાં આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અક્ષય પટેલ દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. કરજણ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અક્ષય પટેલે પોતાના સમર્થકો સાથે જનસેવા કેન્દ્ર ખાતે ઉમેદવારી પત્ર ભર્યું હતું. આગામી 3 નવેમ્બરના રોજ યોજાનારી કરજણ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને બંને પક્ષો દ્વારા તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. જે અંતર્ગત મંગળવારના રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અક્ષય પટેલે પોતાના સમર્થકો સાથે કરજણ જનસેવા કેન્દ્ર ખાતે ઉમેદવારી પત્ર ભર્યું હતું. અક્ષય પટેલના સમર્થકોએ ભારે સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજી મૂક્યું હતું. એક તરફ સરકાર સોશિયલ ડિસ્ટન્સ માટે ગાઈડલાઈન જાહેર કરી રહી છે, તો બીજી તરફ સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડ્યા હતા તે સ્પષ્ટપણે નજરે પડ્યું હતું, જેની લોકમુખે ચર્ચાઓ શરૂ થઈ છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો, એક સમયે અક્ષય પટેલ કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂક્યા છે અને તેઓ કોંગ્રેસ પક્ષમાંથી જ વિધાનસભામાં ચૂંટાઈને ગયા હતા. જોકે તેઓએ ભાજપ સાથે સેટિંગ બાદ રાજીનામું આપતા ખાલી પડેલી વિધાનસભાની બેઠક પર ફરીથી ચૂંટણી જાહેર થતા અક્ષય પટેલ ભાજપના ઉમેદવાર બની ફરી ચૂંટણી લડી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારી ફોર્મ ભરવાની સાથે સાથે અમારા તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખથી માંડી તમામ પ્રકારના કાર્યકરો આજે એકજૂથ થઈ અને આજે ફોર્મ ભરવા માટે પ્રાંત કચેરીએ આવ્યા છે.
કયા મુદ્દાઓ સાથે આપ પ્રજા વચ્ચે જશો?
ચોક્કસ આજે આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગુજરાતના રાજ્ય આપણા મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબની જે જે ખેડૂતલક્ષી નીતિ છે, યુવા રોજગારીની નીતિ છે, આજે બહેનોને પણ સ્વાવલંબી બનાવવાની યોજનાઓ છે, એ મુદ્દાઓ લઈને અમે પબ્લિક વચ્ચે જઈશું.
હાલ જ્યારે સરકારની ગાઈડલાઈન ચાલી રહી છે ત્યારે આજે અહીંયા સોશિયલ ડિસ્ટન્સનો જે ભંગ થયો છે એ વિશે આપ શું કહેવા માંગો છો?
સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો નથી અને આજે લોકચાહના એવી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ અને ગુજરાતના નેતાઓની લોકચાહનાને લઈ અને આજે પબ્લિક અહીંયા ઉમટી પડી.
સરકાર એક તરફ ધાર્મિક તહેવારો પર પ્રતિબંધ મૂકી રહી છે અને બીજી તરફ આજે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડી રહ્યા છે, એ વિશે આપ શું કહેવા માંગો?
સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા પણ આજે ભારતીય જનતા પાર્ટીની લોકચાહનાને કારણે આજે આમંત્રણ વગર આટલી પ્રમાણમાં પબ્લિક આવી હોય તો તમારે જ વિચારવાનું રહ્યું કે આ પબ્લિક કેમ આવી છે.